હાલો કિસાન ભાઈઓ, સરકારને દેવું માફ તો નથી જ કરવું, જાણે દેવું માફ નહીં કરે અને એને કરવું નથી. દેવું માફ નથી કરવું એમ ટેકા માંડવી નથી લેવી ભાઈ, ટેકા માંડવી નથી લેવી. એમ કહે છે કે બધું જો બગડી ગયું હોય તો માંડવી ક્યાંથી આવે? માંડવી છે ને ભાઈ, 100 મણ થતી હોય ને ત્યાં 50 મણ બેસી, 50 મણ બગડી ગઈ, નુકસાની કહેવાય કે શું કહેવાય? એ 50 મણ માંડવી બગડી ગઈ, 50 મણ કાબરી રહી. જે ભરની વચ્ચે વચ્ચે બે બે પાંચ પાંચ પાથરા હોય ને, એ પાથરામાંથી કાબરી માંડવી નીકળી, એમાં દાણા રહી ગયા પિલાણમાં લેવા. 100 મણ થતી હોય ને ત્યાં 50 મણ બગડી ગઈ છે અને ડૂસો બધોય ગયો છે. એ તમને અનુભવ ના હોય ભાઈ, તમે નથી જોયું. તમે એસીવાળા રૂમમાં બેઠા હો, તમને ખેતીની શું માહિતી હોય ભાઈ? શું ખબર હોય તમને ખેતરની? શું ખબર હોય? આ માંડવી એને ટેકામાં લેવી નથી. અને એમ કહે છે કે ભાઈ વાં 700-800માં માંડવી વેપારી રાખે છે અને અમે 1452 રૂપિયા ભાવ ટેકાનો જાહેર કર્યો છે. એટલે તમે કંઈ દાતારી નથી કરી અને કંઈ કોઈની આ પેઢીના પૈસા નથી ચૂકવતા, તમે આ સરકારની તેજુરીના પૈસા ચૂકવો છો. પબ્લિક ટેક્સ ભરે ને એના તેજુરીના પૈસા તમે ચૂકવો છો. અને 700-800માં વા માંડવી ઓલા લે છે પિલાણમાં, એ માંડવી કંઈ ત્યાં 700માં 800માં લે, એ 1800માં ડબ્બો તેલનો નથી વેચવાના ભાઈ. હે, 1800માં વેચવાના છે? ત્યાં કેમ રોકટોક નથી કે ભાઈ કે પિલાણમાં હાલે એવી માંડવી છે એને બજાર ભાવી હાલો, 700 800માં કે 900માં ના પડાવો, 1100 1200 રૂપિયા એના આપો. ત્યાં કેમ તમે પૂછતા નથી કંઈ ભાઈ? એ માંડવી પીલી અને તેલ એવું ને એવું નહીં કરવાનું છે. 50% બગડી ગઈ, 50% વધી છે અંદર, નુકસાની એને બધી નુકસાની જ કહેવાય ભાઈ. એ નુકસાની નથી ને શું છે? એટલે સંપૂર્ણ નષ્ટ થઈ ગયું એ તો કહેવાય મરી ગયું કહેવાય ભાઈ. મરી નથી ગયા, જરાક જીવવા દ્યો ખેડૂને. તમારે ટેકામાં માંડવી લેવી નથી, વેપારીને ધરવવા છે. તમને ખબર છે કે 50% માંડવી બેસી છે, 200 મણ થઈ હોય તો 100 મણ બગડી ગઈ ને 100 મણ બેસી છે. જોકે તમે 100 મણના પૈસા નથી દેવાના, તમે એક ગાડું એક માંડવીના પૈસા પેકેટમાં દેહો, બહુમાં બહુ એ ગાડું એક માંડવીના પૈસા તમે દેહો એક ખાંડીના. તમે દઈ દઈને તો શું દ્યો ખેડૂને ભાઈ? એ ખેડૂ ભોગવે એની તાકાત છે ભોગવવાની ખેડૂમાં.
એટલે તમારે ટેકા માંડવી લેવી નથી, વેપારીને ધરવવા છે, વેપારીમાં 700-800માં પડવે છે. એ જ તેલનો ડબ્બો પાછો 3000 2900માં તમે વેચો છો, એમાં કે 1800માં નથી વેચતા, અડધા ભાવમાં માંડવી લ્યો તો તમે અડધા ભાવમાં તેલનો ડબ્બો વેચવાના છો. એમાંથી તેલ જ નીકળવાનું છે ભાઈ. હે, એમાંથી કંઈ સાણ નથી નીકળવાનું. એ માંડવી પેલી હોય એમાં સાણ નીકળી છે, એમાંથી એ તેલ જ નીકળવાનું છે. એના દાણા રહી ગયા વચમાં વચમાં હોય ને ભાઈ, ભર બનાવ્યો હોય ને એ ખેડૂએ, એમાં વચમાં વચમાં બે બે પાંચ પાંચ પાથરા રહી ગયા હોય, ચારી બાજુ પલળી ગયું, 50-60% પલળી ગયું, 30-40% રહ્યું. એ લઈને આવે ટેકામાં, તમારે રાખવી જોઈએ, તમારા બાપને રાખવી જોઈએ, કેમ ના રાખો? એ માંડવી પેલાણમાં હાલે એમ છે અને રાખવી જ જોઈએ. અને કાં તો સંપૂર્ણ દેવું માફ કરો અને કાં તો પેકેજ જાહેર કરો. સંપૂર્ણ દેવું ખેડૂતનું માફ કરો. જો ટેકા માંડવી ન રાખવી હોય તમારે તો સંપૂર્ણ દેવું માફ કરો, જે ધિરાણ છે એ માફ કરો અને પેકેજના પૈસા એ ચૂકવો ખેડૂને. તમારે ટેકા માંડવી લેવી જ નથી અને લેવાનાય નથી. તમે હજી તમે જાહેર નથી કર્યું કે ભાઈ આવી માંડવી અમે લેવું, કોરી લેવું, પલરેલ નહીં લઈને, એ કંઈ તમે જાહેર નથી કર્યું. સોરના પેટના છો તમે. એટલે મિત્રો, તમે કિસાન ભાઈઓ, તમે વિચાર કરજો, આ તમને કંઈ દેવાના નથી, ટેકા માંડવી લેવાના નથી અને વેપારીને ધરવાના છે. વેપારી તમને 500-800 પડાવીએ, એ 1800 તેલનો ડબ્બો વેચવાનો નથી, તેલનો એ જ બજાર ભાવ રહેવાનો છે. એ વિચાર કરજો તમે. તમારી માંડવી 50% કે 40%, 35% બેસી હોય, ભરની વચ્ચે વચ્ચે બે બે પાંચ પાંચ પાથરા, એમાંથી કાબરા ડેડવા નીકળે, પોતાના પલળી ગયા હોય પણ દાણા સારા હોય. તો મિત્રો એ માંડવી 500-700 પડાવવાના છે તમારી પાસેથી. અને એમ કહે છે કે ટેકા માંડવી બધી બગડી ગઈ હોય તો ક્યાંથી આવે? આ અહીંથી આવે. એ તમારે લેવી જ જોઈએ અને નકર ચૂંટણી આવે જ છે ભાઈ, તમારા લગ્નની આજ લેવાના છે. જય જવાન જય કિસાન. મિત્રો, આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેટલો બને એટલો બીજાને શેર કરજો, જેથી કરીને કિસાન ભાઈઓને ખબર પડે કે આ હું ગોલમાલ ગોટાળા ક્યાં કરે છે. હે, એ માંડવી તમારી પાસે 8 હોમ લઈને કંઈ 18 હોમ તેલનો ડબ્બો જ નથી વેચવાના, 2900માં જ વેચવાના છે, 3000માં જ વેચવાના છે. તેલનો ભાવ એ નહીં લેવાના છે, ત્યાં એટો ભાવ નથી કરવાના કંઈ, કારણ કે એને ધરવવાના છે વેપારીઓને. આ સરકાર મેલી રીતિ, મેલી હાવ મેલી દાટ સરકાર છે ભાઈ. એટલે તમે વિચાર કરજો અને જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેથી કરીને બીજા કિસાન ભાઈઓને ખબર પડે. જય જવાન જય કિસાન.